નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani Education and Culture. મિત્રો, જો તમે આ ચેનલ ઉપર નવા છો તો પ્લીઝ મિત્રો, ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું ધોરણ 6, વિષય છે મિત્રો ગુજરાતી, એકમ 4, જેનું નામ છે દ્રષ્ટિ પારની સૃષ્ટિ. મિત્રો, આ એકમના સ્વાધ્યાયના પ્રશ્ન નંબર 5 થી 8 મિત્રો આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, અગાઉના વિડીયોમાં આ જ એકમના શબ્દાર્થ અને પ્રશ્ન નંબર 1 થી 4ની ચર્ચા કરેલી છે. તે વિડીયો જોવો હોય તો ચેનલ પેજ ઉપર જઈ તમે તે વિડીયોને જોઈ શકો છો. જોડે જોડે તમામ એકમોના સ્વાધ્યાય અને અભ્યાસના વિડીયો મિત્રો આ ચેનલ ઉપર અપલોડ કરેલા છે. તમે તેનો અભ્યાસ કરવો હોય તો ચેનલ પેજ ઉપર જઈ તમે તે તમામ વિડીયોને જોઈ શકો છો. અત્યારે મિત્રો આપણે જોશું દ્રષ્ટિપારની સૃષ્ટિ જે એકમ છે તેના સ્વાધ્યાયના પ્રશ્ન નંબર 1 થી 8. તો જોઈએ કયા કયા પ્રશ્નો આપેલા છે. મિત્રો, પ્રશ્ન 5 આપણને એવો આપેલો છે, અ અને બ વિભાગ સાથે જોડી અર્થપૂર્ણ વાક્ય બનાવો. મિત્રો, અહીં અ વિભાગ અને બ વિભાગ આપેલો છે. આપણે અ વિભાગને બ વિભાગ સાથે જોડી કેટલાક અર્થપૂર્ણ વાક્યો બનાવવાના છે. તો જોઈએ ઉત્તર. તો મિત્રો, તમારા પાઠ્યપુસ્તકમાં આ રીતે સુંદર મજાનો આપણને કોઠો આપેલો છે. અ ને બ વિભાગ સાથે જોડી અર્થપૂર્ણ વાક્ય બનાવો. આપણને ઉદાહરણ પણ આપેલું છે. વસાહતનો રજ માત્ર પુરાવો નુકસાનકારક સાબિત થઈ શકે. તો મિત્રો, આ રીતે આપણો ઉત્તર નોંધેલો છે. વસાહતનો રજ માત્ર પુરાવો નુકસાનકારક સાબિત થઈ શકે એમ છે, એટલે કે અહીં ઉત્તર આવશે જી. અને ઉપર મિત્રો તમને વાક્ય, આ બંને વાક્ય જોડીને વાક્ય બનાવી દીધું છે. વસાહતનો રજ માત્ર પુરાવો નુકસાનકારક સાબિત થઈ શકે છે. હવે આપણો વારો, બાકીના જે 6 જોડકા છે તેને જોડી લઈએ અને વાક્ય બનાવતા જઈએ. તો પહેલું વાક્ય છે, જેણે સ્પેસ સૂટ પહેર્યો હોય. તો આમાંથી મિત્રો ઉત્તર આવશે તે ચંદ્ર પર અવકાશમાં જઈ શકે, મતલબ કે ઈ. તો પહેલાનો ઉત્તર છે એફ. તો અહીં એફ નોંધતા જઈશું. તમે મિત્રો વાક્ય બનાવી શકો છો હવે, જેણે સ્પેસ સૂટ પહેર્યો હોય તે ચંદ્ર ઉપર જઈ શકે છે. આગળ, અવકાશયાન પર કાબુ. તો મિત્રો ઉત્તર શું આવશે? તો ઉત્તર આવશે નિયંત્રણ કળની મદદથી. બિલકુલ સામ સામે જ જવાબ છે. તો બેનો ઉત્તર બી. વાક્ય બની ગયું, અવકાશયાન પર કાબુ નિયંત્રણ કળની મદદથી રખાય. ત્રીજો, કાર્યક્રમ પૂરો થતા બધી સામગ્રી. તો મિત્રો ઉત્તર આવશે ડી, યથાસ્થાને મૂકવામાં આવશે. તો ત્રીજાનો ઉત્તર આવશે ડી. અહીં ઉત્તર લખીશું ડી. વાક્ય, કાર્યક્રમ પૂરો થતા બધી સામગ્રી યથાસ્થાને મૂકવામાં આવશે. આગળ, જોખમી કારખાનાઓમાં ઠેર ઠેર, તો મિત્રો ઉત્તર શું આવશે? તો ઉત્તર આવશે ભયસૂચક ઘંટડી મૂકેલી હોય છે. એટલે કે પાંચમાનો જવાબ આવશે સી. તો 5 આગળ લખીશું સી. જોખમી કારખાનાઓમાં ઠેર ઠેર ભયસૂચક ઘંટડી મૂકેલી હોય છે. આગળ છઠ્ઠું, 5, સચિવાલય જેવી જગ્યાએ પ્રવેશ માટે, સચિવાલય જેવી જગ્યાએ પ્રવેશ માટે શું હોય છે? તો મિત્રો ઉત્તર છે સિક્યોરિટી પાસ જરૂરી છે. મિત્રો, સચિવાલય એટલે આપણી વિધાનસભા કે જ્યાં આખા રાજ્યનો વહીવટ થતો હોય છે, તે જગ્યા ઉપર જવા માટે સિક્યોરિટી પાસ જરૂરી છે. તો છઠ્ઠાનો જવાબ આવશે એ. હવે સાતમું, પાયલોટ બનવા માટે વિમાનના તંત્રજ્ઞ થવું જરૂરી છે. પાયલોટ બનવા માટે વિમાનના તંત્રજ્ઞ થવું જરૂરી છે. તો આ રીતે સાતમાનો જવાબ ઈ. આપણે જોડી દઈશું. અને મિત્રો, હવે તમને વાક્યો મળી ગયા છે. તમે સુંદર રીતે આ રીતે જોડકા જોડી અને તમારી નોટબુકમાં આ વાક્યોને ખાલી જોડી દેવાના છે. તો આ રીતે મિત્રો આપણે ઉત્તર લખીશું. પહેલાનો એફ, બીજાનો બી, ત્રીજાનો ડી, ચોથાનો જી, જે આપણને જોડીને આપ્યો છે, પાંચમાનો સી, છઠ્ઠાનો એ અને સાતમાનો ઈ. આ રીતે મિત્રો આપણે ઉત્તરો લખીશું. હવે આગળ જોઈએ તો મિત્રો આ રીતે આપણે સુંદર મજાના ઉત્તરો લખી શકીએ છીએ. જોડકા જોડી અને તેની સામે આપણે મિત્રો વાક્યો લખવાના છે. મિત્રો, આ પ્રવૃત્તિ કરવાની તમને ખૂબ જ મજા આવશે. હવે આગળ જોઈએ મિત્રો, હવે આપણને સૂચના આ પ્રમાણે આપી છે. પ્રશ્ન 6, ઉદાહરણ મુજબ શબ્દો બનાવો. આપણું ઉદાહરણ છે ઉતરાણ, તો ઉતરવું, ઉતરાણ તો ઉતરવું. હવે મિત્રો આ ઉદાહરણને ધ્યાનમાં રાખીને આપણે બાકીના શબ્દો બનાવવાના છે. તો જોઈએ ઉત્તર. તો મિત્રો આ રીતે તમારા પાઠ્યપુસ્તકમાં તમને કોઠો બનાવીને આપી દીધેલો છે. હવે ક્યાંક ઉત્તરો લખ્યા છે તો આપણે પ્રશ્ન બનાવવાનો છે, ક્યાંક પ્રશ્ન લખેલા છે તો આપણે ઉત્તરો બનાવવાના છે. તો જોઈએ ઉત્તર. પહેલો શબ્દ લખાણ, તો મિત્રો ઉત્તર થશે લખવું. ચલો અહીં ખેડવું શબ્દ આપી દીધો છે તો આપણે પ્રશ્ન બનાવીશું ખેડાણ. તમે તમારા પાઠ્યપુસ્તકમાં લખવા માટે જગ્યા આપેલી છે, તો મિત્રો ત્યાં પણ તમે પેન્સિલ કાર્ય કરી દેજો. આગળ ચઢવું, તો મિત્રો ઉત્તર થશે ચઢાણ. ત્યાર પછી લંબાવવું, તો ઉત્તર થશે લંબાણ. આગળ વહેતું, તો ઉત્તર થશે વહેણ. આગળ ધોવાવું, તો ઉત્તર થશે ધોવાણ.
આપણને શબ્દ આપ્યો છે દબાણ, તો ઉત્તર થશે દબાવવું. તો મિત્રો, આ રીતે આપણે આપેલા જે તમામ શબ્દો છે ઉદાહરણ પ્રમાણે ઉત્તરો લખ્યા. તમે તમારી જાતે પ્રયત્ન કરીને શબ્દકોશનો ઉપયોગ કરીને આ તમામ ઉત્તરો નોંધી શકો છો. ઉત્તરો કેવી રીતના નોંધવા તો જોઈ લઈએ. તો મિત્રો, આ રીતે તમે સુંદર મજાના ઉત્તરો નોંધી શકો છો. ખ્યાલ આવી ગયો આ પ્રશ્નમાં શું કરવાનું છે તમને? હવે આગળ વધીએ, નવા પ્રશ્ન તરફ જઈએ મિત્રો. મિત્રો, ત્યારબાદ આપણને પ્રશ્ન નંબર આપ્યો છે 7. નજીકના અર્થ દર્શાવતા વિકલ્પ સામે સાચાની ખરાની નિશાની કરો. મિત્રો, અહીં કેટલાક પ્રશ્નો પૂછ્યા છે, તેના વિકલ્પો છે, તેમાં જે સાચો વિકલ્પ આવે તેમાં આપણે ખરાની નિશાની કરવાની છે. તો જોઈએ. તો મિત્રો, આ રીતે તમારા પાઠ્યપુસ્તકમાં તમને ત્રણ પ્રશ્નો અને એના ત્રણ વિકલ્પો આપેલા છે. આપણે સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. તો જોઈએ પ્રશ્ન પહેલો, સામાન્ય માણસોને ભોયરાના રસ્તે જવાની મનાઈ હતી કારણ કે તે રસ્તો જ્યાં ખુલતો ત્યાં. આપણા વિકલ્પો છે રહેવા સ્પેસ સૂટની જરૂર પડતી, સુરક્ષાનું જોખમ હતું, સામાન્ય માણસ માટે અનુકૂળ ન હતું. તો મિત્રો, ઉત્તર આવશે ત્યાં જો તમારે જવું હોય તો સ્પેસ સૂટ જરૂર પડતી. તો પહેલો વિકલ્પ આપણે ટીક કરીશું. પ્રશ્ન 2, નિરીક્ષણ યંત્રે ગણવેશધારી સુરક્ષા કર્મચારીઓને શંકાસ્પદ પરિસ્થિતિની સૂચના આપી કારણ કે ત્યાં કીડીઓ હતી, નાનો છોકરો ત્યાં હતો, બીજા ગ્રહની વ્યક્તિ હતી. તો મિત્રો, ઉત્તર આવશે ત્યાં નાનો છોકરો હતો, છોટુભાઈ ત્યાં પહોંચી ગયા હતા. તો ઉત્તર ટીક કરીશું બીજો. આગળ, મંગળની જમીન પર જનારે સ્પેશિયલ સૂટ પહેરવો પડે કારણ કે અતિશય ઠંડી અને ગરમી સામે રક્ષણ જોઈએ. બીજું, ત્યાંના વાતાવરણમાં પૂરતો પ્રાણવાયુ નથી. અને છેલ્લું, એ જ ત્યાંનો યુનિફોર્મ છે. તો મિત્રો, ઉત્તર આવશે ત્યાંના વાતાવરણમાં પૂરતો પ્રાણવાયુ એટલે ઓક્સિજન નથી. તો આ રીતે ત્રણ પ્રશ્નો, તેના વિકલ્પો આપ્યા છે. સાચા વિકલ્પ સામે આપણે ખરાની નિશાની કરી. તમે જાતે પ્રયત્ન કરીને એકમને સમજીને મિત્રો આ પ્રશ્નનો ઉત્તર લખી શકો છો. હવે આગળ જોઈએ મિત્રો, હવે આવે છે પ્રશ્ન નંબર 8. પ્રશ્ન નંબર 8 ની મિત્રો આપણને સૂચના આપી છે, પ્રશ્નોના જવાબ લખો. મિત્રો, હવે જે આપણને પ્રશ્નો પૂછેલા છે તે પ્રશ્નો એકમના આધારે આપણે ઉત્તરો આપવાના છે. તો જોઈએ પ્રશ્ન પહેલો, પ્રશ્ન 1, છોટુ માટે ભોયરામાં જવાનો શા માટે પ્રતિબંધ હતો? તો ઉત્તર આ પ્રમાણે છે. સામાન્ય માણસને ભોયરામાં જવાની છૂટ નથી, કારણ કે ભોયરાનો રસ્તો જમીન પર નીકળતો હતો. જમીનના વાતાવરણમાં તે જીવી ન શકે. ત્યાં જવા માટે ખાસ પ્રકારના સ્પેસ સૂટ પહેરવા પડે. ત્યાં હરવા ફરવા માટે તાલીમ લેવી પડે. ઠંડી પણ અતિશય હોય છે. છોટુ પાસે આમાંનું કશું ન હતું, તેથી તેને ભોયરામાં જવાનો પ્રતિબંધ હતો. તો આ રીતે મિત્રો એકમના આધારે ઉત્તર લખી શકીએ. હવે આગળ જોઈએ પ્રશ્ન 2, મંગળના ભોયરામાંથી સપાટી પર જનારે કઈ કઈ તૈયારી કરવી પડે? તો ઉત્તર આ પ્રમાણે છે. મંગળના ભોયરામાંથી સપાટી પર જનારે આવી તૈયારી કરવી પડે. મંગળ પર ઓક્સિજન નથી, તેથી ખાસ પ્રકારના સૂટ પહેરીને જવું પડે, જેમાંથી ઓક્સિજન મળી શકે, અતિશય ઠંડીથી રક્ષણ મળી શકે, ચાલવા માટે ખાસ પ્રકારના બૂટ પહેરવા પડે અને હરવા ફરવા માટે તાલીમ લેવી પડે. જો મિત્રો મંગળ ગ્રહ ઉપર જવું હોય, તેની સપાટી પર જવું હોય તો આટલું તૈયારી આપણે કરવી પડે. આગળ પ્રશ્ન 3, મંગળ પરના લોકોનું જીવન જમીનની નીચે સરળતાથી કેમ ચાલે છે? ઉત્તર, કારણ કે યંત્ર વિદ્યાની મદદ લઈ જમીનની નીચે કૃત્રિમ વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે. યંત્ર વિદ્યાની મદદથી સૂર્યપ્રકાશનો ઉપયોગ કરી ત્યાંના લોકોનું જીવન સરળ બનાવવામાં આવ્યું છે. તેથી મંગળના લોકોનું જીવન જમીનની નીચે સરળતાથી ચાલે છે. એટલે મિત્રો પૃથ્વીથી જે મંગળ ગ્રહ ઉપર રહેવા ગયા છે તે લોકોને ત્યાં જીવવું હોય તો જમીનની નીચે ભોયરું બનાવીને એ લોકો આ રીતે જીવી રહ્યા છે. તે રીતના આપણે ઉત્તર લખવાનો છે. આગળ જોઈએ પ્રશ્ન ચોથો. પ્રશ્ન 4, મંગળની વસાહત પર સંરક્ષણ કરનાર અવકાશયાન વિશે શી માહિતી આપે છે? તો ઉત્તર આ પ્રમાણે છે. તે આવી માહિતી આપે છે. અવકાશયાનને અવકાશમાં નકામા બનાવી દઈને નીચે ઉતારવા હોય તો તે માટે યંત્રો આપણી પાસે નથી, પણ પોતાની મેળે નીચે ઉતરી આવે તો પછી તેમને નકામા બનાવી દેવાનું સામર્થ્ય આપણી પાસે છે. મને મળેલી માહિતી મુજબ આ યાનોની અંદર માત્ર યંત્રો જ છે, કોઈ જીવ નથી. તો મિત્રો આટલી માહિતી પેલું જે સંરક્ષણ કરનાર યંત્ર છે તે પૂરી પાડે છે. આગળ પ્રશ્ન 5, મંગળના વિજ્ઞાનીઓને અવકાશયાનને નકામું બનાવવામાં શું જોખમ લાગે છે? પેલું જે અવકાશયાન આવી રહ્યું હતું, જેમાં મોટા ભાગે યંત્રો હતા, તેને નકામું બનાવવું છે તો એના માટે જોખમ શું છે? તો આ રહ્યું જોખમ. મંગળના વિજ્ઞાનીઓને અવકાશયાનને નકામું બનાવવામાં જોખમ લાગે છે, કારણ કે એ યાન નકામું થતા વેત તેના મોકલનારાઓને મંગળના વિજ્ઞાનીઓની અસ્તિત્વની ખબર પડી જાય તેમ હતી. એટલા માટે તેને નકામું બનાવવામાં એટલે કે તોડવામાં જોખમ લાગે છે. આગળ પ્રશ્ન 6, વાઇકિંગ 1 મંગળ પર શા માટે આવે છે? તેનું શું પરિણામ આવે છે? તો ઉત્તર આ રહ્યો. વાઇકિંગ 1 મંગળ પર ત્યાંની માટીના નમૂના એકઠા કરે છે. એ નમૂના અભ્યાસ દ્વારા મંગળ ઉપર જીવસૃષ્ટિ છે કે નહીં તે જાણી શકાય. પણ આ આશા ઠગારી નીવડી. પૃથ્વી પરના વૈજ્ઞાનિકોને મંગળ પર જીવસૃષ્ટિ હોવાના કોઈ પુરાવો મળ્યો નથી. તો મિત્રો, એટલા માટે આ વાઇકિંગ 1 વિમાન પૃથ્વી ઉપરથી મંગળ ઉપર મંગળ ગ્રહનો અભ્યાસ કરવા માટે આવી છે. આગળ પ્રશ્ન 7, તમે પૃથ્વી પરના વૈજ્ઞાનિકોની સમિતિમાં હોત તો વાઇકિંગ 1ના અભિયાન બાબતે શું જુદું કર્યું હોત? મિત્રો, ધારો કે તમારે પૃથ્વી ઉપરથી મંગળ ગ્રહ ઉપર વાઇકિંગ 1 નામનું જે અવકાશયાન છે મોકલવું છે મંગળ ગ્રહનો અભ્યાસ કરવા માટે, તો તેમાં તમે જે પેલા વૈજ્ઞાનિકોએ કર્યું આપણા એકમમાં તેના કરતા તમે શું જુદું કરી શકત એ તો આપણે ઉત્તર સ્વરૂપે લખવાનું છે. તો જોઈએ ઉત્તર. જો હું વૈજ્ઞાનિકોની સમિતિમાં હોત તો વાઇકિંગ 1માં થોડા નવા સેન્સરો ઉમેરત, ડિજિટલ કેમેરા અને યાન વધુ કિલોમીટર કાપી શકે તેવી બેટરી લગાવત, જેથી ઘણા મોટા વિસ્તારમાં અભ્યાસ થઈ શકે. આવું મિત્રો હું કરી શકું. હવે તમે તે યાનમાં શું સુધારો કરવા માંગો છો તે તમારે અહીં ઉત્તર સ્વરૂપે નોંધવાનું છે. હવે જોઈએ આગળનો પ્રશ્ન. મિત્રો, હવે છે પ્રશ્ન નંબર 8. આ વાર્તાના આધારે મંગળ વિશે 5 વાક્યો લખો. તો આ રહ્યો ઉત્તર. મંગળ ઉપર વાતાવરણમાં ઓક્સિજન વાયુ નથી. આ ગ્રહ ખૂબ ઠંડો છે. આ ગ્રહ ઉપર હરવા ફરવા માટે ખાસ પ્રકારના સૂટ અને બૂટ પહેરવા પડે. પૃથ્વી પરના વૈજ્ઞાનિકોએ મંગળ ઉપર અભ્યાસ કરવા માટે અવકાશયાન મોકલ્યું હતું, પરંતુ તેના નમૂનાઓના આધારે સાબિત થયું કે અહીં જીવ સૃષ્ટિ નથી. તો મિત્રો, આ રીતે પ્રશ્ન 8ના જે આઠે આઠ પ્રશ્નો છે તે આપણે જોયા. અહીં મિત્રો આપણો જે એકમ છે દ્રષ્ટિ પારની સૃષ્ટિ, તેના સ્વાધ્યાયના પ્રશ્ન નંબર 5થી 8 આપણે વિગતે વ્યવસ્થિત સમજ્યા. આશા રાખું છું કે તમને તમામે તમામ પ્રશ્નો વ્યવસ્થિત સમજાઈ ગયા હશે અને મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો, વિડીયોને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. સબસ્ક્રાઇબ કરવાથી જ્યારે પણ હું નવા વિડીયો લઈને આવીશ તો તમારા સુધી ઝડપથી પહોંચી શકીશ. તમારો ખૂબ ખૂબ આભાર.